ભરૂચના જંબુસર બીઆરસી ભવન ખાતે ટીએચઓ ઓમકારનાથ દેસાઈની ઉપસ્થિતિમાં જંબુસર તાલુકાના શિક્ષક મિત્રોનો તાલીમ વર્ગ યોજાયો હતો, જેમાં બીઆરસી અશ્વિન પઢિયાર, ડોક્ટર ભૂમિકા રાણા, ડોક્ટર ગજેન્દ્રસિંહ ગોહિલ, સીઆરસી બિપિન મહિડા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આયુષ્યમાન ભારત અંતર્ગત શાળાના બાળકોનો આરોગ્ય અને સુખાકારી વિષય પર આ તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજના સમયમાં કિશોર અવસ્થામાં બાળકોમાં થતા શારીરિક ફેરફારો અને માનસિક ફેરફારો વિશે માહિતી આપવામાં આવી હતી. બાળકો વ્યસન અને ડ્રગ્સના બંધાણી ન બને તેની સુખાકારી માટે આપણે શું કરી શકીએ તે બાબતે તાલીમ વર્ગમાં વિશેષ માહિતી અપાઈ હતી. સદર તાલીમ વર્ગમાં મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
કે આજકાલની જે કિશોરાવસ્થાના જે બધા બાળકો છે, એમને એમને જે બધી તકલીફો અનુભવે છે, જેમની શારીરિક માનસિક મૂંઝવણો છે, એને નિવારવા માટે સરકારે આ એક પગલું લીધું છે. એના અંતર્ગત એ લોકોએ ટીચર્સ અને ડૉક્ટર્સ બંનેને સંમિલિત કરી અને એક ટ્રેનિંગનું આયોજન કર્યું હતું, જેના દ્વારા જે ટ્રેનર્સોને ટ્રેનિંગ મળી છે એ આજરોજ અહીંયા ઉપસ્થિત થઈ અને બધા જે આખા જંબુસર તાલુકાના બધા ટીચર્સ છે એ લોકોને આ ટ્રેનિંગ આપે છે, જેના દ્વારા એ લોકો આગળ શાળામાં જઈ અને બાળકોના જે કોઈ પણ પ્રશ્નો છે એને નિવારવા માટે સક્ષમ થઈ શકે. બાળકો એમના જે પ્રશ્નો છે તે ખુલીને એમના માતા પિતા સમક્ષ રજૂ નથી કરી શકતા, પરંતુ સ્કૂલમાં એ રીતનું એમના વાતાવરણ મળે છે, એ રીતના એમના ટીચર્સ મળે છે કે જેમની સાથે એમના પ્રશ્નોને કહી શકે છે અને એનો જવાબ પણ એમની પાસેથી શોધતા હોય છે. એટલે આ યુગમાં જ્યારે મોબાઈલ, ઇન્ટરનેટ બધું માહિતી એમને ખોટી તરફ દોરી જાય છે, ત્યારે આ એમને સાચી માહિતી આપશે અને એમની બધી મૂંઝવણોને દૂર કરવાનો સારો એવો પ્રયત્ન કરશે.